નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે ક્યાં સુધી જીરાના ભાવ વધશે અને ક્યારે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો અને ગલ્ફ ફૂડ આજથી સોમવારથી શરૂ થઈ ગયું છે અને જીરાના વેપારીઓ આ ગલ્ફ ફૂડમાં શેર થાય તેવી નિકાસકારોની આશા છે. અને જીરાના ભાવ ગત વર્ષની ઘણા નીચા હોવાથી જીરાની બજારમાં આ વર્ષે ફોરવર્ડ વેપારો સારા થાય તેવી ધારણા છે. જો ધારણા મુજબ નિકાસના વેપારો થશે તો બજારને ટેકો મળે તેવી ધારણા છે. જોકે નિકાસના વેપારો ક્યાં ભાવથી અને ક્યારે થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને બીજી તરફ નવા જીરાની આવકો હવે એકાદ સપ્તાહમાં વધી જશે અને જો સૂકા માલ આવશે તો બજારમાં વેપારો પણ શરૂઆતમાં સારા થાય તેવી ધારણા છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો માર્ચ વાયદો છેલ્લે એકવીસ હજાર એકસો ને પંચોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાના ભાવમાં કાલે પણ મોટો સુધારો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને પંચાણું રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચાર હજાર ને બસો રૂપિયા, જામનગર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ને પંદર રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર છસો દસથી ત્રણ હજાર છસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો દસથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને પચીસ રૂપિયા, ગોંડલ બે હજાર આઠસો એકાવનથી ચાર હજાર ને એકાણું રૂપિયા, જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર સાતસો પાંચથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા.